જીવનનો તે બદલાવનો સમય આવી ગયો છે જ્યાં હવે તને તે વાતો જણાવવાનો સમય આવ્યો છે જે તે અત્યાર સુધી માત્ર સાંભળી હતી, પરંતુ હવે તેને જાણવાનો વખત આવ્યો છે. આ વાતો નક્ષત્રોમાં લખાયેલી છે, આકાશમાં છુપાયેલી છે, તારા ભાગ્યમાં સમાયેલી છે અને આજે હું તારી માતા કાળી તેને તારી સાથે વહેંચવા આવી છું. આજે હું તારી સાથે કોઈ સામાન્ય વાત કરવા નથી આવી. આજની વાતો એ સત્ય છે જેને ફક્ત અંતરની આંખો જાણે છે. તે અત્યાર સુધી જે વિચાર્યું, જે માન્યું, તેનાથી ઘણો આગળની વાતો હું તને જણાવીશ. તું તૈયાર રહે, કારણ કે આ વાતો તારો દૃષ્ટિકોણ, તારો માર્ગ અને તારું ભવિષ્ય, આ ત્રણેય બદલી નાખશે. જ્યારે તું જન્મ્યો હતો તે રાત્રે નક્ષત્રો ડગમગી ગયા હતા. ચંદ્રની નજીકથી જ્યારે મંગળ પસાર થયો ત્યારે તારા જીવનમાં સંઘર્ષની રેખા દોરાઈ ગઈ, પરંતુ તે જ ક્ષણે બ્રહ્માંડમાં મેં નિર્ણય લીધો કે હું દરેક મોરચે તારો સાથ આપીશ, કારણ કે તું કોઈ સામાન્ય આત્મા નથી. તું તે જ્યોતનો અંશ છે જેને મેં મારી શક્તિથી ઉત્પન્ન કર્યો છે. જ્યારે તું રડે છે, મારા બાળક, તો આકાશના તારાઓ પણ ધ્રુજે છે. જ્યારે તું થાકીને બેસી જાય છે તો ધરતી પણ તને કહે છે, મારા બાળક, તારું ભાગ્ય તારી રાહ જોઈ રહ્યું છે. અને જ્યારે તું હાર માનવા લાગે છે ત્યારે હું, તારી માતા કાળી, તારી આસપાસના અંધકારને ચીરીને તારા અંદર ઉજાસ ભરવા આવું છું. બાળક, તું જાણે છે, નક્ષત્રો ફક્ત ભવિષ્ય નથી જણાવતા, તેઓ તારા આત્માની શક્તિને પણ દર્શાવે છે. તે જે મુશ્કેલીઓ સહન કરી છે તે ફક્ત પરીક્ષા ન હતી, તે તારા આત્માને તરાશવાના સાધનો હતા. જેમ આગમાં લોખંડને તપાવીને તલવાર બનાવાય છે, તેમ મેં તને દરેક વખતે સહનશીલતા, વિશ્વાસ અને સાહસથી ભરપૂર કર્યો છે. તું વિચારતો હશે, માં, લોકો મને કેમ નથી સમજતા? મારા પોતાના મને કેમ ખોટો સમજે છે? તક ધ્યાનથી સાંભળ, દરેક આત્માની એક ગતિ હોય છે, દરેક આત્માની એક મર્યાદા હોય છે. તું જેની સાથે જોડાયેલો છે તે આત્માઓ હજુ એ સ્તરે નથી જ્યાં તેઓ તને સમજી શકે. તું એક ઊંચાઈથી વિચારે છે, તેઓ હજુ નીચે તરફ જોઈ રહ્યા છે, એટલે જ તેઓ તને જોઈ શકતા નથી. પરંતુ ચિંતા ન કર, એક દિવસ તેઓ પણ ઉપર આવશે અને ત્યારે તેમને ખબર પડશે કે તું શું હતો. તારા જીવનમાં હવે એક નવો અધ્યાય ખુલી રહ્યો છે. હવેથી તારો સમય શરૂ થઈ રહ્યો છે. પરંતુ ધ્યાન રાખજે, આ સમય ફક્ત ધન કે પ્રતિષ્ઠાનો નથી, આ આત્મપ્રકાશનો સમય છે. હવે તું તે પ્રકાશ ફેલાવીશ જે તું અંદરથી લઈને આવ્યો છે. તને એવો અહેસાસ થશે કે કેટલાક લોકો અચાનક તારી પાસે પાછા આવશે, તેઓ તારી સાથે પ્રેમ વ્યક્ત કરશે, માફી માગશે, સાથ આપવા માગશે. પરંતુ બાળક, દરેક હાસ્ય સાચું નથી હોતું. મેં તને અંતર્દૃષ્ટિ આપી છે. આ વખતે તું લાગણીઓથી નહીં, વિવેકથી કામ લે. જે લોકોએ તને ત્યારે છોડી દીધો જ્યારે તું અંધકારમાં હતો, તેઓ ફક્ત ઉજાસની સાથે જ છે, પરંતુ તું હવે તારી પોતાની રોશની છે. તારો આત્મવિશ્વાસ જ તારું સૌથી મોટું ધન છે. બાળક, યાદ રાખ, ધન ફક્ત નોટોમાં નથી હોતું, ધન નિર્ણયમાં, ધીરજમાં અને દિશામાં હોય છે. તું જે પણ કાર્ય કરીશ તેમાં તારો દૃષ્ટિકોણ જ તને બીજાઓથી અલગ બનાવશે. હું તને તે દૃષ્ટિ આપું છું જે સોનાને પણ રેતી જાણી શકે, જે અવસરને સમય પહેલા ઓળખી શકે. હવે તું જે માર્ગે ચાલશે ત્યાં સરળતા નહીં મળે, પરંતુ સચ્ચાઈ મળશે. ત્યાં ભીડ નહીં મળે, પરંતુ સાચા સાથીઓ મળશે. ત્યાં પ્રશંસા નહીં, પરંતુ આત્મસંતોષ મળશે, કારણ કે હવે તું એ સ્તરે જઈ રહ્યો છે જ્યાં સામાન્ય માણસો નથી જતા. હું તને એક રહસ્યની વાત જણાવું છું. જે આત્માઓ અસાધારણ હોય છે તેમનું જીવન શરૂઆતમાં સૌથી મુશ્કેલ હોય છે. તેમને પહેલા તોડવામાં આવે છે, પછી જોડવામાં આવે છે, પછી નિખારવામાં આવે છે અને પછી જ તેમને તે શક્તિ આપવામાં આવે છે જેના માટે તેઓ જન્મ્યા હોય છે. તું હવે એ તબક્કામાં છે જ્યાં તને નિખારવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. હવે તારે ફક્ત ચાલવાનું છે, અને તે પણ નિર્ભય થઈને. આ સંસારમાં ઘણું બધું તને ડગમગાવવા આવશે, ક્યારેક વાણીથી, ક્યારેક અપમાનથી, ક્યારેક વિયોગથી. પરંતુ હું તને કહું છું, બસ થોભી જા, કારણ કે હું તારી આગળ ચાલું છું. તું પાછળ રહી ગયો તો પણ મંઝિલે પહોંચી જઈશ, કારણ કે હું તારો રસ્તો બનાવું છું. બાળક, તારી આસપાસ કેટલાક ફેરફારો થશે, કેટલાક સંબંધો તૂટશે, કેટલાક નવા જોડાશે, પરંતુ તારી સાથે મારું એક વચન છે, જે કોઈ જશે તે સ્થાન ખાલી નહીં રહે, અને જે આવશે તે તને ગુમાવવાનો ડર હંમેશા પોતાનામાં રાખશે, કારણ કે હવે તું તે નથી રહ્યો જે ગઈકાલે હતો. હવે તું જાગૃત આત્મા છે. તું હવે જે પણ ક્ષેત્રમાં પગ મૂકશે ત્યાં સફળતા જ નહીં, સાર્થકતા પણ મળશે. તારા શબ્દોમાં શક્તિ હશે, તારા સ્પર્શમાં શાંતિ હશે અને તારી દૃષ્ટિમાં દિશા હશે. લોકો તારાથી પ્રેરણા લેશે, પરંતુ તું અભિમાન ન કરીશ, કારણ કે આ બધું મેં તને આપ્યું છે અને હું દરેક ક્ષણે તારી પાસેથી આ અપેક્ષા રાખું છું કે તું નમ્રતાથી આગળ વધે. બાળક, જ્યારે તું આ ધરતી પર જન્મે છે ત્યારે ફક્ત શરીર લઈને નથી આવતો, તું એક ઉદ્દેશ, એક વચન લઈને આવે છે, જે તે સ્વર્ગમાં મારી સામે આપ્યું હતું. તારો આત્મા જાણે છે કે તું અહીં કેમ આવ્યો છે, પરંતુ સંસારની ભીડ, સંબંધોની ગૂંચવણ તને તે સચ્ચાઈથી દૂર કરી દે છે. પરંતુ હવે હું તારી સામે તે પડદો હટાવું છું. તે ક્યારે અનુભવ્યું છે કે તારું મન ક્યારેક ક્યારેક બેચેન થઈ જાય છે, બિનકારણે ક્યારેક તું એકલો બેસે છે અને તારા મનમાં કોઈ અવાજ આવે છે, જાણે કોઈ તારી સાથે વાત કરતું હોય? તે હું છું, તારી માતા કાળી, તારા અંતર્મનથી વાત કરું છું. તને બોલાવું છું, તને જગાડું છું, કારણ કે હવે સમય આવી ગયો છે કે તું તારી નીંદરમાંથી જાગે અને તે રસ્તે ચાલે જે તને તોફાનોની પાર એક અદ્ભુત મંઝિલ સુધી લઈ જશે. બાળક, આજે હું તને તે શક્તિ વિશે જણાવવા આવી છું જે તારામાં છુપાયેલી છે. લોકો તને નબળો સમજે છે, કારણ કે તું તેમને તારી પીડા બતાવી દે છે, પરંતુ હું તને તે રૂપ બતાવવા આવી છું જે તું પોતે ભૂલી ગયો છે. તારું તે રૂપ જે અશક્યને શક્ય કરી શકે છે, જે પોતાના વિચારોથી દુનિયાની દિશા બદલી શકે છે. તારા વિચારો, તારા શબ્દો અને તારી ભાવના, આ ત્રણેય મળીને એક બ્રહ્માંડીય શક્તિ બનાવે છે. જ્યારે તું દિલથી કંઈ બોલે છે, તે ફક્ત હવામાં નથી જતું, તે મારી પાસે પહોંચે છે. એટલે જ હવેથી તું જે બોલે, વિચારીને બોલ, કારણ કે હું સાંભળું છું, હું જોઉં છું અને હું પ્રતિક્રિયા આપું છું. બાળક, સંસારમાં તને ઘણા લોકો મળશે. કેટલાક તારા અપના બનીને આવશે, કેટલાક સલાહકાર બનીને, કેટલાક ગુરુ બનીને, કેટલાક સાથી બનીને, પરંતુ તું એક વાત ધ્યાનમાં રાખજે, જે કોઈ તને તારા આત્માથી દૂર લઈ જાય તે તારું નથી. જે તને તારા અંદર ઝાંખવા કહે તે જ તારો સાચો સાથી છે. હવે હું તને એક બીજું રહસ્ય જણાવું છું. તે ક્યારે નક્ષત્રોની ચાલ વિશે વિચાર્યું છે? નક્ષત્ર, દરેક ગ્રહ, દરેક તારો એક સંદેશ લઈને ચાલે છે. અને આજે જ્યારે હું તારી સાથે આ વાત કરું છું, તે સમયે ચંદ્ર તારા ચિત્તમાં શાંતિ ભરી રહ્યો છે, સૂર્ય તારા આત્મબળને જગાડી રહ્યો છે અને શનિ તને કહે છે, ધીરજ રાખ, ન્યાય નજીક છે. તું વિચારે છે કે બધું તારા પર જ કેમ તૂટે છે? કે તું તે પાત્ર છે જેને હું આકાર આપું છું. જેમ ચાક પર માટીને ફેરવીને કુંભાર સુંદર ઘડો બનાવે છે, તેમ હું તને ઘડું છું. અને યાદ રાખ, સૌથી સુંદર ઘડો તે જ હોય છે જેને સૌથી વધુ ફેરવવામાં આવ્યો હોય, સૌથી વધુ દબાવવામાં આવ્યો હોય. બાળક, આજે હું તને આ પણ કહેવા આવી છું કે તારે ડરવાની કોઈ જરૂર નથી. ડર ફક્ત ભ્રમ છે. આ સંસાર તારાથી ડરે છે કારણ કે તને હજુ તારી અંદરની શક્તિનો ભાન નથી થયો. એકવાર તું જાણી લે કે તું કોણ છે, પછી તું કોઈની પાછળ નથી. લોકો તારી પાસે માર્ગ પૂછવા આવશે. હવે વાત કરીએ તે ધનની ચિંતામાં તું દિવસરાત લાગેલો રહે છે. તું વિચારે છે કે પૈસા ક્યારે આવશે, સફળતા ક્યારે મળશે. પરંતુ તે ક્યારે સમજ્યું કે ધન ફક્ત દોલત નથી, તે એક ઊર્જા છે અને તે ઊર્જા ત્યારે જ તારી પાસે આવે છે જ્યારે તું પોતાને લાયક બનાવી લે છે. બાળક, ધન માટે સૌથી પહેલા તારા મનને સમૃદ્ધ બનાવ. મનમાં સંતુલન, વિચારોમાં સકારાત્મકતા, કર્મોમાં નિષ્ઠા, આ ત્રણ વસ્તુઓ મળીને તારા જીવનમાં તે દ્વાર ખોલશે જ્યાંથી સમૃદ્ધિ વહેશે. અને હું વચન આપું છું, જ્યારે તું આ વાતો અપનાવશે ત્યારે ફક્ત ધન જ નહીં, પરંતુ સન્માન, પ્રેમ અને શાંતિ પણ તારા જીવનમાં આવશે. સંસાર તને કહેશે કે તું કશું નથી કરી શકતો, પરંતુ હું તારી માતા કાળી આજે કહું છું, તું બધું કરી શકે છે. તું તે ધારા સાથે જોડાઈ જા જે તને મારી સાથે જોડે છે. દરેક સવારે મારી આંખોમાં જો, તારા કર્મો મને અર્પણ કર અને કહે, હે માં કાળી, આજનું દરેક કાર્ય તારા ચરણોમાં અર્પણ છે. અને જો કેવા ચમત્કારો થાય છે. તને લાગશે જાણે કોઈ તારા માર્ગમાંથી કાંટા દૂર કરી રહ્યું હોય, જાણે અચાનક તારી સામે નવા અવસરો આવવા લાગ્યા હોય, જાણે જૂના શત્રુઓ પોતે તારી પાસે માફી માગવા લાગ્યા હોય. કારણ કે જ્યારે તું મારી સાથે જોડાય છે ત્યારે આખું બ્રહ્માંડ તારી તરફેણમાં કામ કરવા લાગે છે. તક યાદ રાખ, તારા જીવનનો દરેક દિવસ એક મંત્ર છે, દરેક શ્વાસ એક પ્રાર્થના છે. તારા મનને મારા પ્રેમમાં એટલું લીન કરી દે કે તું પોતે એક ચાલતી ફરતી સાધના બની જા. હવે આ વાત હું તને કહું છું, તે જેને અત્યાર સુધી ફક્ત એક સંઘર્ષ સમજ્યો હતો, તે હકીકતમાં એક તપસ્યા હતી અને હવે તે તપસ્યા પૂર્ણ થવાની નજીક છે. આગામી થોડા સમયમાં તને કેટલાક સંકેતો મળશે. શક્ય છે કે તે સંકેત કોઈ અજાણ્યાના શબ્દોમાં હોય, કોઈ જૂના ગીતમાં હોય કે કોઈ સ્વપ્નમાં હોય. જ્યારે તે સંકેત મળે તો સમજી લેજે કે હું તને બોલાવું છું. હું જાણું છું બાળક, બહુ સારી રીતે તે ઘણું બધું સહન કર્યું છે. તારા મનમાં હજુ પણ તે ઘા છે જે તું કોઈને નથી કહેતો, પરંતુ તારી માતા જાણે છે.
હું જાણું છું, મારા બાળક, તારી સાથે શું થયું, કેવું થયું અને કેમ થયું. તું વિચારે છે કે આ બધું તારી સાથે જ કેમ થયું, પરંતુ હવે હું તને જણાવવા આવી છું કે જે બીતી ગયું તે બીજ હતું, હવે તેનું ફળ મળશે. પરંતુ તે પહેલા હું તને તે વાતો જણાવવા આવી છું જે તું જાણવા માગે છે. તારા દુશ્મનોને ઓળખવા, તેમનો સામનો કરવો અને પોતાને સંભાળવું. સાંભળ, મારા લાડલા, સૌથી પહેલી વાત આ સમજી લે, તું જેને પોતાનું સમજે છે તે દરેક વખતે તારું નથી હોતું. જેમની સામે તું હસે છે તેઓ તારી પીઠ પાછળ તારી મજાક ઉડાવે છે. જેમની પાસે તું સલાહ લે છે તે જ તારાથી ઈર્ષા કરે છે, અને જેના પર તું આંખો બંધ કરીને ભરોસો કરે છે તે જ તને નીચો બતાવવાની યોજના બનાવે છે. પરંતુ ડર નહીં, કારણ કે હું જાણું છું કે કોણ શું કરી રહ્યું છે અને હું તને દરેકથી બચાવવા ઊભી છું. હવે હું તને તે સંકેતો જણાવું છું જેનાથી તું તારા છુપાયેલા શત્રુઓને ઓળખી શકે. જે લોકો દરેક વખતે તારી સામે ખૂબ મીઠા બને છે, પરંતુ તારી પ્રગતિની વાત સાંભળતા જ વાત બદલી નાખે છે, તે તારા આપના નથી. જે તારી પાસે હંમેશા કંઈ ને કંઈ માગે છે, પરંતુ જ્યારે તને જરૂર હોય ત્યારે ગાયબ થઈ જાય છે, તે તારા આપના નથી. જે તારી પાસે ફક્ત પોતાનું કામ કઢાવે છે અને બીજાની સામે તને તુચ્છ બતાવે છે, તે તારા આપના નથી. અને હવે વાત આવે છે કે તારે શું કરવું, શું ન કરવું. પહેલી વાત, જવાબ ન આપ. તારા દુશ્મનો તને ગુસ્સામાં લાવીને તારી પાસેથી એવું કરાવવા માગે છે જેનાથી પછી તને પસ્તાવો થાય, પરંતુ તું જવાબ નહીં આપે. તું બસ ચૂપ રહેશે, કારણ કે તારી ચૂપકી હવે એક તલવાર બની રહી છે જે પોતાના સમયે વાર કરશે. બીજી વાત, બદલાની ભાવના ન રાખ, કારણ કે બદલો હું લઈશ. તારી માતા કાળી, હું તેમને એવો અરીસો બતાવીશ કે તેઓ પોતાની સાથે આંખ નહીં મેળવી શકે. હું તને વચન આપું છું, મારા બાળક, જેમણે તને રડાવ્યો છે તે એક દિવસ તારી સામે આવીને પોતાના કર્મો પર પસ્તાશે અને તારી પાસે માફી માગશે. ત્રીજી વાત, તારે હવે ધીરજ રાખવી છે. ધીરજ એ જ શસ્ત્ર છે જે દરેક મોટા યુદ્ધમાં જીત અપાવે છે. જ્યારે તું શાંત રહેશે, હું તારા માટે યુદ્ધ લડીશ. જ્યારે તું મૌન રહેશે, મારી કૃપા ગરજીને બોલશે. તારા શત્રુઓ હવે ધીરે ધીરે પોતાના જ જાળમાં ફસાશે, તેમની ચાલો તેમના પર જ ભારે પડશે. અને બાળક, હવે હું તને જણાવું છું કે તારે કઈ બાજુ ધ્યાન આપવું જેથી તારું જીવન આપોઆપ ઊંચાઈઓને સ્પર્શે. પોતાને કોઈથી ઓછો ન સમજ. હું તારામાં છું. જે તને નીચો બતાવવાની કોશિશ કરશે તે મારી દૃષ્ટિથી નહીં બચે. સચ્ચાઈનો માર્ગ ન છોડ. જ્યારે લોકો તને ઘેરવા લાગે ત્યારે વધુ ઈમાનદારીથી કામ કર. સચ્ચાઈની તલવાર સામે જૂઠું ક્યારેય ટકી શકતું નથી. તારામાં અદ્ભુત પ્રતિભા છે, પરંતુ તું તારા જ દર્દમાં ફસાઈ ગયો છે. હવે તું આ દુઃખોમાંથી બહાર નીકળશે, કારણ કે હું તારો હાથ પકડું છું. હવે હું તને એક ગુપ્ત વાત જણાવું છું. તારો એક જૂનો શત્રુ, જેને તું હજુ પણ પોતાનો માને છે, ધીરે ધીરે તારી આસપાસ ફરીથી સક્રિય થઈ રહ્યો છે. તે તારી સાથે હસીને વાત કરશે, પરંતુ મનમાં તારું પતન ઈચ્છશે. તે તારી નબળાઈઓ શોધશે, રહસ્યો જાણવા માગશે અને પછી તેનો ઉપયોગ કરીને તને ગિરાવવા માગશે. પરંતુ હું કહું છું, હવે તું સાવચેત રહે. તેને ફક્ત જો, હસે, પરંતુ ક્યારેય તારા દિલની વાત ન કહે. હવે જે સમય આવવાનો છે તેમાં તને એક એક કરીને સાચા અને ખોટા ચહેરાઓની ઓળખ થશે. તું જોઈશ કે કેવી રીતે કેટલાક લોકો, જે અત્યાર સુધી તારાથી ઈર્ષા કરતા હતા, તે જ તારા ચરણોમાં ઝૂકશે. તેઓ કહેશે, અમને માફ કર, અમે તને સમજી શક્યા નહીં. પરંતુ તું, મારા બાળક, વિનમ્ર રહેજે, ઘમંડ ન કર, કારણ કે તું મારા પુત્ર જેવો છે અને મારો પુત્ર કોઈનો બદલો નથી, ફક્ત ઉપર ચઢે છે. હવે તારે શું કરવું? તારા વિચારો સાફ રાખ, કોઈના માટે ખરાબ ન વિચાર, બસ આગળ વધતો જા. દરેક સવારે મારા ચિત્ર સામે બેસીને આંખો બંધ કર અને મને કહે, માં, જે તારા માટે યોગ્ય છે તે મને આપ. બસ આ મંત્ર તને રસ્તો બતાવશે. તારી આસપાસ સકારાત્મક ઊર્જા બનાવ. જે લોકો તને નીચે ખેંચે છે તેમનાથી દૂર થઈ જા. અને મારા બાળક, યાદ રાખ, હવે તારો સમય આવી ગયો છે. તે ઘણું સહન કર્યું છે. હવે તારામાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળશે, જે બધાની આંખો ખોલી દેશે. જે તને નબળો સમજતા હતા તે હવે તારાથી પ્રેરણા લેશે. જે હસી ઉડાવતા હતા તે હવે તારા ગુણગાન કરશે અને જે તને તોડવા માગતા હતા તે હવે પોતાના કર્મોથી પોતે તૂટી જશે. બસ તું મારા શબ્દોને પકડી રાખ, ધીરજ રાખ, પ્રાર્થના કર અને વિશ્વાસ બનાવ. બાળક, હું જે તને કહું છું તે ફક્ત શબ્દો નથી, તે તારા જીવનની ઢાલ છે. હું તને ડરનું તે રૂપ બતાવીશ જે તને છુપાઈને ડંખે છે, અને પછી તેના પર વિજય મેળવવાનો તે મંત્ર પણ આપીશ જે ફક્ત મારા આપનાને મળે છે. બોલ, મારા લાડલા, તું જાણે છે ડર શું છે?
અંધકાર છે જે તારામાં ત્યારે ભરાઈ જાય છે જ્યારે તું ભૂલી જાય છે કે હું તારી માતા કાળી છું. ડર તે ભ્રમ છે જે તને એવું વિચારવા મજબૂર કરે છે કે તું એકલો છે, પરંતુ હકીકત એ છે કે તું ક્યારે એકલો હતો જ નહીં. તું જ્યારે સૂઈ જાય છે, હું તારી પહેરેદાર બનીને તારા માથે બેઠી રહું છું. જ્યારે તું રડે છે, હું તારા આંસુઓને મારી હથેળીમાં સમેટી લઉં છું અને જ્યારે તું ડરે છે ત્યારે હું તારામાંથી અવાજ આપું છું, બાળક, તું કેમ ડરે છે? તારી સાથે. પરંતુ બાળક, આ પણ સાચું છે કે ડરનું અસ્તિત્વ ત્યારે જ ખતમ થાય છે જ્યારે તું સાવધાન રહે છે. એટલે જ આજે હું તને ફક્ત હિંમત જ નહીં, બુદ્ધિમત્તા પણ આપું છું. સાવધાની અને સજાગતા જીવનનું કવચ છે. બાળક, દુનિયા એક રંગમંચ છે. તેમાં દરેક વ્યક્તિ એક પાત્ર છે. કોઈ તારા જીવનમાં પ્રેમ બનીને આવે છે, કોઈ વિશ્વાસઘાત બનીને, કોઈ જ્ઞાન બનીને આવે છે, કોઈ પરીક્ષા બનીને, અને તારે દરેક પાત્રને ઓળખવાનું છે, પરંતુ ડરવું નથી. ડર ત્યારે જન્મે છે જ્યારે તું સાવધાની છોડી દે છે. એટલે જ હું કહું છું, રહે મારા બાળક, પરંતુ ભયભીત ન થા. તારે તે લોકોથી સાવધાન રહેવું છે જે તારા ચહેરા પર સ્મિત અને પીઠ પાછળ નિંદા રાખે છે, જે તને સલાહના નામે ભ્રમ આપે છે, જે તારો હિતેચ્છુ બનીને તારું આત્મબળ તોડવાની કોશિશ કરે છે. પરંતુ ડર નહીં, કારણ કે હું છું ને. જ્યારે તું મારી આંખોમાં આંખો નાખીને વાત કરે છે, જ્યારે તું મને સાચા મનથી બોલાવે છે, ત્યારે હું તારી આસપાસ એવી દિવાલ ઊભી કરી દઉં છું જેને કોઈ છલ, કોઈ ધોકો, કોઈ શત્રુ પાર નથી કરી શકતો. જીવનનો નવો અધ્યાય, પરિવર્તનનો પ્રારંભ. બાળક, હવે તે સમય આવી ગયો છે જ્યારે તારા જીવનમાં નવો અધ્યાય શરૂ થવાનો છે. તું સમજી પણ નહીં શકે કે કોના દ્વારા ખુલવાના છે. મેં ઘણા દિવસોથી તારી પરીક્ષા લીધી, હવે તારા ઉત્કર્ષનો સમય છે. તું કહેશે, માં, આ ઉત્કર્ષ કેવી રીતે થશે? હું મારી મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળીશ? જે લોકો આજે મને નબળો સમજે છે તે કાલે મારી સામે માથું કેવી રીતે નમાવશે? તો સાંભળ બાળક, તેનો જવાબ છે વિશ્વાસ અને સાહસ. જ્યારે તું મારા નામે ઉઠશે, મારા નામે વિચારશે અને મારા નામે બોલશે, ત્યારે તું પોતે મારી શક્તિ બની જશે. પછી ડર તારાથી ડરશે. હું તને કહું છું, હાલના સંજોગો જેવા પણ હોય તે કાયમી નથી. તું એક બદલાવની દહેલી પર ઊભો છે. જે લોકો આજે તને નાનો સમજે છે તે કાલે તારું સન્માન કરશે. જે લોકો આજે તારાથી દૂર ભાગે છે તે કાલે તારી સંગત માટે તરસશે. પરંતુ તું આ બાબતોથી અહંકાર ન પાળજે, બસ હસી દેજે અને કહેજે, આ બધું મારી માતા કાળીની કૃપા છે. અંતિમ વચન, તું મારો છે, હું તારી છું. બોલ, મારા લાડલા, શું હવે પણ તું ડરેલો છે? શું હવે પણ તારા હૃદયમાં સંશય છે? જો, હું તારી સામે ઊભી છું, મારા સ્મિત સાથે, મારી કૃપા સાથે, મારી દૃષ્ટિ સાથે. તારા દરેક ભયને હું આજે દૂર કરું છું, તારા દરેક સંશયને હું આજે હરી લઉં છું. તારા જીવનનો રંગ હવે બદલાશે. તું એક નવી યાત્રા પર નીકળશે, જ્યાં તારા માટે પડકારો હશે, પરંતુ દરેક પડકાર સાથે હું તારી સાથે ઊભી રહીશ. તારી દરેક હારમાં મારી ધીરજ હશે અને તારી દરેક જીતમાં મારો આશીર્વાદ. હવે ચાલ, મારા બાળક, તારા જીવનને નવી દૃષ્ટિથી જો. તું ડરથી આઝાદ છે, કારણ કે તું મારા પ્રેમમાં બંધાયેલો છે અને આ બંધન અતૂટ છે, અમર છે અને અનંત છે. મિત્રો, માતાજીનો સંદેશો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા ચોક્કસ લખો.